નમસ્કાર, યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ત્યારે આજે તારીખની વાત કરીએ તો આજે તારીખ છે 1 મે 2024. ત્યારે આપણે વાત કરીશું ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અત્યાર સુધી નવા જીરાની કેટલી આવક નોંધાઈ છે. 9 ફેબ્રુઆરી 2024થી 30 એપ્રિલ 2024 સુધી અત્યાર સુધી ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નવા જીરાની કેટલી આવકો નોંધાઈ છે તેને લઈ વાત કરીશું. ત્યારે વાત કરીએ તો 9 ફેબ્રુઆરી 2024થી 30 એપ્રિલ 2024 સુધી ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નવા જીરાની અંદાજિત 32,17,600 જેટલી જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. આ આવકો અંદાજિત આવકો છે, આમાં ફેરફાર હોઈ શકે છે. આ ફક્ત સમજણ માટે બનાવવામાં આવેલો વિડીયો છે. ત્યારે 9 ફેબ્રુઆરીની વાત કરીએ તો ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં નવા જીરાની 5800 જેટલી આવકો નોંધાઈ હતી. 10 ફેબ્રુઆરીના રોજ 7400 આસપાસ આવકો નોંધાઈ હતી. 13 ફેબ્રુઆરીના રોજ 15,000 આસપાસ આવકો નોંધાઈ હતી. 14 ફેબ્રુઆરીના રોજ 11,900 આસપાસ આવકો નોંધાઈ હતી. 15 ફેબ્રુઆરીના રોજ 22,200 આસપાસ આવકો નોંધાઈ હતી. 16 ફેબ્રુઆરીના રોજ 21,300, 17 ફેબ્રુઆરીના રોજ 22,200, 19 ફેબ્રુઆરીના રોજ 38,500, 20 ફેબ્રુઆરીના રોજ 38,800, 21 ફેબ્રુઆરીના રોજ 45,400, 22 ફેબ્રુઆરીના રોજ 54,400, 23 ફેબ્રુઆરીના રોજ 63,600, 24 ફેબ્રુઆરીના રોજ 63,000, 26 ફેબ્રુઆરીના રોજ 90,000, 27 ફેબ્રુઆરીના રોજ 85,400, 28 ફેબ્રુઆરીના રોજ 73,000, 29 ફેબ્રુઆરીના રોજ 54,200, 1 માર્ચ 2024ના રોજ 55,500, 2 માર્ચના રોજ 57,400, 3 માર્ચના રોજ માર્કેટયાર્ડ બંધ હતા. 4 માર્ચના રોજ 51,600, 5 માર્ચના રોજ 75,000, 6 માર્ચના રોજ 77,600, 7 માર્ચના રોજ 80,000, 9 માર્ચના રોજ 89,200, 11 માર્ચના રોજ 1,08,200, 12 માર્ચના રોજ 82,400, 13 માર્ચના રોજ 93,500, 14 માર્ચના રોજ 78,000, 15 માર્ચના રોજ 63,500, 16 માર્ચના રોજ 62,000, 18 માર્ચના રોજ 71,200, 19 માર્ચના રોજ 53,200, 20 માર્ચના રોજ 56,800, 21 માર્ચના રોજ 57,000, 22 માર્ચના રોજ 56,600, 23 માર્ચના રોજ 35,000. 24 માર્ચથી 1 એપ્રિલ સુધી ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડ માર્ચ એન્ડિંગના કારણે બંધ હતા. 2 એપ્રિલના રોજ 69,600, 3 એપ્રિલના રોજ 59,300, 4 એપ્રિલના રોજ 59,100, 5 એપ્રિલના રોજ 64,700, 6 એપ્રિલના રોજ 71,100, 8 એપ્રિલના રોજ 73,000, 9 એપ્રિલના રોજ 5,500, 10 એપ્રિલના રોજ 63,600, 11 એપ્રિલના રોજ 51,000, 12 એપ્રિલના રોજ 55,300, 13 એપ્રિલના રોજ 52,600, 15 એપ્રિલના રોજ 50,600, 16 એપ્રિલના રોજ 67,100, 18 એપ્રિલના રોજ 48,300, 19 એપ્રિલના રોજ 43,200, 20 એપ્રિલના રોજ 40,400, 22 એપ્રિલના રોજ 37,100, 23 એપ્રિલના રોજ 17,700, 24 એપ્રિલના રોજ 40,100, 25 એપ્રિલના રોજ 34,700, 26 એપ્રિલના રોજ 22,900, 27 એપ્રિલના રોજ 41,800, 29 એપ્રિલના રોજ 41,100 અને 30 એપ્રિલના રોજ 41,900 જેટલી જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. આ આવકો છે તે અંદાજિત આવકો છે, આમાં ફેરફાર હોઈ શકે છે. ટોટલ આવકની વાત કરીએ તો 32,17,600 જેટલી છે. આમાં ઘણો બધો ફેરફાર હોઈ શકે છે. આ ફક્ત આપણી સમજ માટે બનાવવામાં આવેલો વીડિયો છે.